ખબરોમાં આગળ વધીએ તો મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ભાવુબાર ગામે લગ્ન પ્રસંગમાં મંડપ ધરાશાય થવાની ઘટના સામે આવી છે. મળતી પ્રાથમિક માહિતી અનુસાર ભુવાબાર ગામે આજે લગ્ન યોજાઈ રહ્યા હતા, તો જ્યાં ખાનપુર તાલુકાના મોર તળાવ ગામની જાન આવી હતી, ત્યારે અચાનક જોરદાર પવન ફૂંકાતા વંટોળ આવ્યો હતો, જેમાં લગ્નનો મંડપ ઉડ્યો હતો. લગ્ન પ્રસંગમાં અંદાજિત સૌથી વધુ લોકો હાજર હતા. તે દરમિયાન વંટોળમાં મંડપ ઉડાતા ભારે નાસભાગ મચી હતી અને એકાએક મંડપના ફોલ અને તેના રોપેલ થંભાળા ઉડ્યા હતા, જેમાં ત્યાં હાજર લોકોને ઈજાઓ પહોંચી હતી. હાલ મળી રહેલ પ્રાથમિક માહિતી અનુસાર એક પાસઠ વર્ષીય વયોવૃદ્ધને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર અર્થે લુણાવાડા જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ચારથી પાંચ લોકોને ઓછી વધતી ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધને લુણાવાડા હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે અલગ અલગ રેફર કરવામાં આવ્યા છે.